નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાયણ આવી રહી છે અને દરેક ગુજરાતી એક જ સવાલ પૂછે છે, પવન રહેશે કે નહીં અને પતંગ ચગાવવાની મજા મળશે કે નહીં? તો હવે મિત્રો, આ સવાલનો જવાબ સામે આવી ગયો છે. મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ઉત્તરાયણ માત્ર એક તહેવાર નથી, પરંતુ દરેક ગુજરાતી માટે એક ભાવના છે. પતંગ ચગાવવી આખું વર્ષ યાદ રહે છે અને તેથી સૌથી મહત્ત્વની ચાવી છે પવન. જો પવન અનુકૂળ હોય તો આખો દિવસ છત પર મસ્તી જ મસ્તી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આ વર્ષે પતંગ રસિકો માટે સારા સમાચાર છે. તેમની આગાહી પ્રમાણે ઉત્તરાયણના દિવસે સવારના સમયે પવન થોડો ધીમો રહી શકે છે, પરંતુ જેમ જેમ દિવસ આગળ વધશે પવનની ગતિ ધીમે ધીમે વધતી જશે. ખાસ કરીને બપોર પછી પવન પતંગ ચગાવવા માટે એકદમ યોગ્ય અને મજબૂત બનશે, એટલે કે બપોરથી સાંજ સુધી પતંગ પ્રેમીઓ મન ભરીને પતંગ ચગાવવાની મજા લઈ શકશે. મિત્રો, માત્ર ઉત્તરાયણ જ નહીં પરંતુ વાસી ઉત્તરાયણ એટલે કે 15 જાન્યુઆરી માટે પણ અંબાલાલ પટેલે સકારાત્મક આગાહી કરી છે. 15 જાન્યુઆરીના દિવસે પણ પવન સારો રહેવાની શક્યતા છે, એટલે લગાતાર 2 દિવસ પતંગ રસિકોને મજા મળશે. હવે વાત કરીએ હવામાનની, તો ઉત્તર ગુજરાત સહિત ઘણા રાજ્યોની અંદર, ઘણા વિસ્તારની અંદર ઠંડી યથાવત રહેશે. જોકે 18થી લઈને 22 જાન્યુઆરી દરમિયાન હવામાનમાં થોડો ફેરફાર આવી શકે છે. આ સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પરંતુ વાદળો દૂર થતાં જ ફરીથી ઠંડીમાં વધારો થવાની સંભાવના છે. તો કુલ મળીને આ વર્ષે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પતંગ રસિકો માટે યાદગાર બની શકે છે. હવે તમે તૈયાર છો ને છત પર ચડી પતંગ ચગાવવા માટે? તમને આ આગાહી વિશે શું લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવી જ ઉપયોગી માહિતી માટે આપણી સાથે જોડાઈ લેજો. એટલે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.